આજે આપણે જોઈશું ધોરણ નવ ચેપ્ટર સાત ત્રિકોણ. ત્રિકોણ એટલે કે કોઈ પણ એક સમતલ પર ત્રણ અસમરેખ બિંદુઓને જોડતા રચાતી બંધ આકૃતિને ત્રિકોણ કહે છે. કોઈ પણ એક સમતલ, એક સમતલ તરીકે અહીંયા આપણે બુકનું પેજ લઈએ. ત્રણ અસમરેખ બિંદુઓ એટલે કે એક લાઇન પર, એક રેખા પર ત્રણ બિંદુઓ ન આવવા જોઈએ. અહીંયા એક, બે અને ત્રણ, આ ત્રણ છે તે ત્રણ સમરેખ બિંદુઓ કહે છે કહેવાય છે. અહીંયા બે, બે સમરેખ અને ત્રીજું અસમરેખ, એટલે કે અહીંયા ત્રણ અસમરેખ બિંદુઓને જોડતા રચાતી બંધ આકૃતિને ત્રિકોણ કહે છે. અને ત્રિકોણની ત્રણેય ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંશી થાય છે. હવે જોઈશું શિરોબિંદુ. શિરોબિંદુ શિરોબિંદુ ત્રિકોણને ત્રણ શિરોબિંદુ છે. ત્રણ શિરોબિંદુ છે. અહીંયા આપણે એક ત્રિકોણ દોરી લઈએ. ત્રિકોણ નામ આપી દઈએ એ, બી અને સી. અહીંયા આ એક, બે અને ત્રણ, આમ ત્રિકોણને ત્રણ શિરોબિંદુ છે, જેનું નામ આપણે એ આપી, બી આપી અને સી. ત્રિકોણને એ, બી અને સી એમ ત્રણ શિરોબિંદુ છે. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંશી થાય છે. શિરોબિંદુ જોઈ લીધા હશે. બાજુ, ત્રિકોણને ત્રણ બાજુ છે. શિરોબિંદુને જોડતા બાજુ બને છે. એ બી શિરોબિંદુને જોડી તો એ બી બાજુ, બી સી શિરોબિંદુને જોડી તો બી સી બાજુ, એ સી શિરોબિંદુને જોડી તો એ સી બાજુ બને છે. હવે અહીંયા આપણે બાજુ લખશું. એ બી બાજુ, બી સી બાજુ અથવા અને સી એ અથવા તો એ સી બાજુ છે. હવે જોઈએ ખૂણા. ત્રિકોણને ત્રણ ખૂણા છે અને બે બાજુને જોડતા ખૂણો બને. અહીંયા એ બી અને બી સી બાજુને જોડી તો બી ખૂણો, બી સી અને એ સી બાજુને જોડી તો સી ખૂણો અને એ બી અને એ સી બાજુને જોડી તો એ ખૂણો બને છે. હવે આપણે લખશું અહીંયા ખૂણો. આ છે ખૂણાની નિશાની અને જે ખૂણો લખવો એટલે કંઈ ખૂણો એ, ખૂણાની નિશાની, ખૂણો બી અને ખૂણાની નિશાની અને ખૂણો સી. અથવા તો આને બીજી રીતે પણ લખી શકાય છે. આપણે જે ખૂણાની વાત કરવાની હોય અથવા તો જે ખૂણો આપણે લખવાનો હોય તે ખૂણો મધ્યમાં અને જે ખૂણાની વાત કરવાની હોય તે મધ્યમાં અને બે ખૂણા પાસે, એટલે કે આપણે એક ખૂણા લખવો હોય તો અહીંયા બી એ સી, ઓર કરીને એ ખૂણો લખવો હોય તો ખૂણો બી એ સી અને C B C A B, તો બી એ સી અથવા તો ખૂણો સી એ બી. હવે આપણે બી ખૂણો લખવા હોય તો એથી શરૂઆત કરી એ બી સી અને સીથી શરૂઆત કરી તો સી બી એ. જે ખૂણો આપણે લખવો હોય તે ખૂણો મધ્યમાં આવવો જોઈએ. એ બી સી અને સી બી એ. હવે આપણે સી ખૂણો લખવો હોય તો આપણે એથી શરૂ કરીએ એ સી બી અથવા બીથી શરૂ કરીએ તો B C A, A C B અને બીથી શરૂ કરીએ તો બી સી એ. આમ ત્રિકોણના અંગો કેટલા છે તે હવે જોઈએ. ત્રિકોણને ત્રણ બાજુ અને ત્રણ ખૂણા એમ છ અંગો છે. ત્રિકોણને ત્રણ બાજુ અને ત્રણ ખૂણા એમ છ અંગો છે. શિરોબિંદુ છે તે ત્રિકોણના અંગો નથી. હવે જોઈએ આપણે કે ત્રિકોણને કુલ કેટલી રીતે લખી શકાય છે, તો ત્રિકોણને છ રીતે લખી શકાય છે. છે અહીંયા આપણે એક નાનો એવો ત્રિકોણ પહેલાં દોરી લઈએ, જેથી આપણે ત્રિકોણને કઈ રીતના લખશું તે આપણે જાણી શકીએ. એ બી સી તેના નામ આપી દઈએ ત્રિકોણને. પહેલાં આપણે ત્રિકોણની નિશાની કરીએ અને પછી ઘડિયાળના કાંટાની દિશામાં અને ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં એથી શરૂઆત કરીએ તો ઘડિયાળના કાંટાની દિશામાં A C B, A C B અને ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં એ બી સી. ત્રિકોણ એ બી સી. ત્રિકોણની નિશાનીઓ બીથી શરૂઆત કરી ઘડિયાળના કાંટાની દિશામાં તો બી એ સી, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ત્રિકોણ બી સી એ અને સીથી શરૂઆત કરી ઘડિયાળના કાંટાની દિશામાં સી બી એ અને ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં સી એ બી. આમ ત્રિકોણને છ રીતે લખી શકાય છે. ત્રિકોણને ત્રણ બાજુ અને ત્રણ ખૂણા એમ છ અંગો છે. ત્રણ ખૂણા, ત્રણ બાજુ અને શિરોબિંદુ અને ત્રિકોણની વ્યાખ્યા તે આપણે જોઈ. હવે મધ્યગા અને વેધ. મધ્યગા એટલે કે ત્રિકોણની કોઈ પણ એક શિરોબિંદુમાંથી નીકળતો એવો રેખાખંડ કે જે સામેની બાજુને દુભાગ એટલે કે બે સરખા ભાગ કરે તો તેને મધ્યગા કહે છે. હવે મધ્યગાને આપણે ત્રિકોણમાં સમજીએ.
ત્રિકોણને નામ આપી દઈએ એ, બી અને સી. ત્રિકોણને ત્રણ શિરોબિંદુ છે, એ, બી અને સી. ત્રણેય શિરોબિંદુમાંથી કોઈ પણ શિરોબિંદુમાંથી મધ્યગાને આપણે દોરી શકીએ છીએ. અહીંયા આપણે એ શિરોબિંદુમાંથી મધ્યગાને દોરશું અને તેની સામેની બાજુ છે બી સી, તેને દુભાગે એટલે કે બે સરખા ભાગ કરે છે મધ્યગા. અહીંયા આપણે મધ્યગાને નામ આપી દઈએ એ પી. તો એ પી મધ્યગા છે, તે સામેની બાજુ બી સી છે, તેના બે સરખા ભાગ કરે છે. હજી એક ત્રિકોણ આપણે દોરી લઈએ, તેમાં પણ મધ્યગાને દોરીશું. અહીંયા ત્રિકોણનું નામ આપી દઈએ એક્સ, વાય અને ઝેડ. અહીંયા ત્રિકોણની કોઈ પણ શિરોબિંદુમાંથી આપણે મધ્યગા દોરી દોરી શકીએ છીએ. અહીંયા આપણે એક્સ શિરોબિંદુમાંથી આપણે અહીંયા મધ્યગા દોરશું, તેની સામેની બાજુ છે વાય ઝેડ, તેના બે સરખા ભાગ કરે છે. અહીંયા જોઈ શકાય છે કે એક્સ, અહીંયા મધ્યગાને નામ આપી દઈએ આપણે એ, તો એક્સ એ તે મધ્યગા છે અને તે સામેની બાજુ વાય ઝેડના બે સરખા ભાગ કરે છે અને મધ્યગા હંમેશા ત્રિકોણની અંદર જ હોય છે. હવે જોઈએ મધ્યગા જેવો જશે વેધ. હવે ત્રિકોણના કોઈ પણ એક શિરોબિંદુમાંથી નીકળતો એવો રેખાખંડ કે જે સામેની બાજુને લંબ એટલે કે નેવું અંશે હોય તો તેને વેધ કહે છે. વેધ અને મધ્યગા થોડીક સમાન જ છે કે જે એ વેધ છે તે પણ ત્રિકોણને ત્રણ શિરોબિંદુ હોય તો કોઈ પણ શિરોબિંદુમાંથી આપણે દોરી શકીએ છીએ. અહીંયા આપણે એ શિરોબિંદુમાંથી વેધને દોરશું અને તે સામેની બાજુ બીસી છે તેને લંબ હોય છે. અહીંયા આપણે જોઈ શકાય છે, અહીંયા એ ડી નામ આપશું વેધનું અને તે અહીંયા નેવું અંશે લંબ છે અને તે અહીંયા એક્સ શિરોબિંદુમાંથી આપણે વેધને દોરશું તો આપણે આ સામેના વાય ઝેડ બાજુને થોડાક લંબાવીશું અને તે વાય એક્સમાંથી નીકળે છે વેધ અને તે સામેની બાજુ વાય ઝેડને લંબ છે. વેધ હોય છે તે ત્રિકોણની બહાર પણ આવી શકે છે અને જ્યારે મધ્યગા હોય છે તે ત્રિકોણની અંદર જ હોય છે. આપણે વેધને નામ આપી દઈએ ડી, તો અહીંયા એક્સ ડી એ વેધ છે અને એક્સ એ એ મધ્યગા છે અને એ ડી એ વેધ છે અને એ પી એ મધ્યગા છે. હવે જોઈશું ખૂણાને આધારે ત્રિકોણના પ્રકારે. લઘુકોણ ત્રિકોણ, જે ત્રિકોણમાં ત્રણેય ખૂણાનું માપ નેવું કરતાં ઓછું હોય તો તે ત્રિકોણને લઘુકોણ ત્રિકોણ કહે છે. હવે એને આપણે ત્રિકોણ દ્વારા સમજીએ. ત્રિકોણને નામ આપી દઈએ એ બી સી. ત્રિકોણના ત્રણેય ખૂણા એટલે કે ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી, એ ત્રણેય ખૂણાનું માપ નેવું કરતાં ઓછું હોય એટલે કે અહીંયા આપણે ધારી લઈએ કે એ ખૂણાનું માપ સિત્તેર, બી ખૂણાનું માપ સાઠ અને સી ખૂણાનું માપ પચાસ, એટલે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંશી થવો જોઈએ. એટલે કે સિત્તેર, સાઠ અને પચાસ એટલે એકસો એંશી થાય છે. અને જોઈ શકાય છે કે ત્રણેય ખૂણાનું માપ નેવું કરતાં ઓછું છે, તેથી આને લઘુકોણ ત્રિકોણ. હવે કાટકોણ ત્રિકોણ, એટલે કે જે ત્રિકોણમાં કોઈ પણ એક ખૂણાનું માપ નેવું, આમાં એક ખૂણા છે અને આમાં ત્રણેય ખૂણાનું માપ નેવું કરતાં ઓછું, આમાં એક ખૂણો નેવું ન હોય તો તે ત્રિકોણને કાટકોણ ત્રિકોણ કહેશે. હવે આપણે એક કાટકોણ ત્રિકોણ દોરીએ, નામ આપી દઈએ એક્સ, વાય અને ઝેડ. જે ખૂણાને આપણે કોઈ પણ નામ, ત્રિકોણને કોઈ પણ નામ આપી શકીએ છીએ. કોઈ પણ એક ખૂણો નેવુંનો, અહીંયા આપણે જોતા ખબર પડે છે કે જે વાય ખૂણો છે તે નેવુંનો છે. કોઈ પણ એક ખૂણો નેવુંનો હોય તો એને કાટકોણ ત્રિકોણ કહે, કેમ કે ત્રણેય ખૂણા નેવુંના શક્ય નથી. જો ત્રણેય ખૂણા નેવુંના હોય તો ત્રિકોણ બને નહીં. અહીંયા વાય ખૂણો નેવુંનો છે, તેથી આને કાટકોણ ત્રિકોણ કહે છે. હવે ગુરુકોણ ત્રિકોણ, જે ત્રિકોણમાં કોઈ પણ એક ખૂણાનું માપ નેવું કરતાં વધુ હોય તો તે ત્રિકોણને ગુરુકોણ ત્રિકોણ કહે છે. કોઈ પણ એક ખૂણાનું માપ નેવું કરતાં વધુ હોય. હવે આપણે ગુરુકોણ ત્રિકોણ દોરીએ. કોઈ પણ એક ખૂણો હોય એને આપણે નેવું કરતાં મોટો દોરવાનો. અહીંયા નામ આપી દઈએ એ, બી અને સી. અહીંયા બી ખૂણો છે તે નેવું કરતાં વધુ છે, તે આપણે જોતા જ ખબર પડે. અહીંયા આપણે ધારી લઈએ કે એકો દસનો છે, તો અહીંયા બી ખૂણો એકો દસનો છે, તેથી આને એ બી સી ત્રિકોણ છે તે ગુરુકોણ ત્રિકોણ છે. હવે જોઈએ કે બાજુના આધારે ત્રિકોણના પ્રકારે સમબાજુ ત્રિકોણ, જે ત્રિકોણમાં ત્રણેય બાજુના માપ સમાન હોય તો તે ત્રિકોણને સમબાજુ ત્રિકોણ કહે છે. હવે જોઈએ ત્રિકોણ દોરીને, એ બી સી ત્રિકોણ છે, એમાં ત્રણેય બાજુ ત્રિકોણની એ બી, બી સી અને એસી, એમાં અહીંયા ત્રણ બાજુ છે, ત્રણેય બાજુના માપ સમાન હોય તો તેને સમબાજુ ત્રિકોણ કહે. અહીંયા એ બી બાજુનું માપ આપણે ધારી લઈએ કે ચાર સેમી છે, એ સીનું પણ ચાર સેમી અને બી સીનું માપ ચાર સેમી હોય તો અહીંયા જોતાં જ ખબર પડી જાય કે ત્રણે ત્રણ બાજુના માપ સમાન છે, તેથી તેને સમબાજુ ત્રિકોણ કહે છે. અને સમબાજુ ત્રિકોણના ખૂણાના માપ પણ સમાન હોય છે. અહીંયા ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી ત્રણેયના માપ સાઠ હોય છે. સમદ્વિબાજુ ત્રિકોણ, જે ત્રિકોણમાં કોઈ પણ બે બાજુનું માપ સમાન હોય તો તેને સમદ્વિબાજુ ત્રિકોણ કહે છે. એટલે કે આ ત્રિકોણ હોય તેના બે બાજુનું માપ અહીંયા એ, બી અને સી, આ ત્રિકોણની ત્રણ બાજુ છે, તેમાંથી કોઈ પણ બે બાજુનું માપ જો સરખું હોય તો તેને સમદ્વિબાજુ ત્રિકોણ કહે છે. અહીંયા આપણે ધારી લઈએ કે એ બી બાજુનું માપ ચાર સેમી, એસી બાજુનું માપ ચાર સેમી અને બી સી બાજુ છે તેનું માપ આપણે ત્રણ સેમી ધારીએ. અહીંયા જોતાં ખબર પડે છે કે એ બી અને એસી એ બે બાજુ સમાન છે અને બી સી બાજુ છે તે ત્રણ સેન્ટીમીટર તે અલગ છે, તેથી એ બી સી ત્રિકોણ છે તે સમદ્વિબાજુ ત્રિકોણ છે.
હવે વિષમ બાજુ ત્રિકોણ, જે ત્રિકોણમાં ત્રણેય બાજુનું માપ અલગ હોય તો તે ત્રિકોણને વિષમ બાજુ કહેવાય છે. એટલે કે ત્રિકોણની જે ત્રણ બાજુ હોય એ ત્રણે ત્રણ બાજુનું માપ અલગ હોય તો તેને વિષમ બાજુ ત્રિકોણ કહે છે. આ ત્રિકોણને નામ આપી દઈએ એક્સ, વાય અને ઝેડ. અહીંયા એક્સ, વાય, ઝેડ ત્રિકોણ જોતાં જ ખબર પડી જાય કે આ ત્રિકોણ વિષમ બાજુ ત્રિકોણ છે. એક્સ વાય બાજુને આપણે ત્રણ સેન્ટીમીટર, એક્સ ઝેડને આપણે ચાર સેન્ટીમીટર અને વાય ઝેડને આપણે પાંચ સેન્ટીમીટર નામ આપી દઈએ તો જોતાં જ ખબર પડી જાય કે એક્સ, વાય અને ઝેડ એ વિષમ બાજુ ત્રિકોણ છે, તેની એક પણ બાજુનું માપ સમાન નથી. આ તો થિયરીનો લેક્ચર.